ભાભરમાં બે પરિવાર વચ્ચે માથાકૂટનો મામલો, બંને પરિવારો સામે નોંધાઈ પોલીસ ફરિયાદ. ભાભરના લુદરિયાવાસમાં ઠાકોર પરિવાર વચ્ચે થઈ હતી માથાકૂટ. રસ્તામાં જતી વખતે સામાન્ય બોલાચાલીમાં ઉગ્ર સ્વરૂપ ધારણ થતાં થયો હતો ઝઘડો, તો કેટલાક લોકોએ ધોકા, લાકડી અને તીક્ષ્ણ હથિયાર વડે કર્યો હુમલો. બંને પરિવાર વચ્ચે માથાકૂટ થતાં પરિવારના સદસ્યો થયા ઈજાગ્રસ્ત. સમગ્ર મામલે ફરિયાદ નોંધાતા ભાભર પોલીસે આરોપીઓની કરી અટકાયત. ઝઘડા બાદ બંને પરિવારો સામે નોંધાઈ ફરિયાદ ભાભર પોલીસ મથકે. ફરિયાદ બાદ કેટલાક લોકોએ સોશિયલ મીડિયામાં વિડીયો કર્યો છે વાયરલ.
મારું નામ ઠાકોર અમિતા ભગવાનભાઈ છે. વકીલાત વ્યવસાયમાં જોડાયેલ છું. અહીંયા બાજુમાં જ જુગાર રમતા હતા, ઘરને અડીને જુગાર રમતા હતા, તો ભાઈ કહેવા ગયા, તો અહીંયા ઉપરથી જ કીધું હતું, રૂબરૂ કહેવા નહોતા ગયા. કહેવા ગયા એટલે એ લોકોએ એમને ગાળો બોલ્યો. તો ગાળો બોલે, ભાઈ કે ગાળો મત બોલો. એ લોકો ગયા અને જઈ અને પાછા આવ્યા. ભાઈની અહીંયા બહાર જતા સુધી તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો એમને. હુમલો કર્યો એટલે અમે પછી ઉપરથી નીચે આવતા સુધી એ લોકો મારા ભાઈને જોયું તો લોહી લુહાણની હાલતમાં હતા. લોહી લુહાણની હાલતમાં છતાં એ લોકો અમે એમને બચાવવા જતા તો મારા ફેમિલીના 7 મેમ્બરોને માર્યા છે. અને એક તો મારી બેન હજી ડિલિવરી થયાને હજી હવા મહિનો નથી થયો, એને પણ ધારિયા વડે હુમલો કર્યો છે, તીક્ષ્ણ હથિયારો વડે. બીજું કે આ લોકોએ ગેરકાયદેસર મંડળી રચી, એમનો પ્લાનિંગ કરી અને આ લોકોએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો છે. અને બીજું કે એફઆઈઆર થયાને 4 દિવસ થયા છતાં આ લોકોએ કોઈ પગલાં લીધા નથી. જ્યારે એસપી ઓફિસમાં મૂકી અરજી આપી છે, એના પછી આ લોકોએ 4 લોકોની અટક કરી છે. હજી જે આરોપીઓ ફરે છે એ લોકોને ગેરકાયદેસર રીતે અહીંયા આવી અને રેકિંગ કરે છે. જેમાં આવે એમ બોલે છે કે અમારું શું ઉખાડી લેશો, શું બગાડી લેશો અમારું, એવા શબ્દો વાપરે છે અને ઉશ્કેરણી કરે છે. ઉશ્કેરણી કર્યા બાદ આ લોકો ખુલ્લેઆમ ફરે છે, છતાં પણ આમની અટક નથી થતી. તો આ લોકોની અટક થાય એ બાબતે ધોરણસર મારી પોલીસને તથા બધાને એક મિનિટ.
બકારીને એવું થવા મળ્યું મગજમાં ને છોકરાને, એટલે દિયોદર દાખલ કર્યો. દિયોદર દાખલ કર્યો, એમાં હાથનું એવું ફ્રેક્ચર આવ્યું છે. તે ડૉક્ટર કે આ માટે તમે ઉધી રાખો, 2-5 દાડા રાખો. આવું કર્યું. અમને કોઈ 20 તારીખે બનાવ બન્યો, હજી કોઈ એરેસ્ટ કર્યા નથી. કાલે એરેસ્ટ કર્યા 4 જણા. હજી એરેસ્ટવાળા સામે આવે, અહીં હેડતા બોલે છે અમારો શું ફેર પાડી લેશો, કાંઈ અમારો ફેર પાડવાનો નથી, આવું બોલે છે.
તો તમારું પૂરું નામ આખું અને બીજી વાર ધમકીઓ આપવામાં?
મારું નામ શારદાબેન માલજીભાઈ. એ લોકો મારવા આવ્યા હતા તે હું ઘરમાંથી દોડી અને એ માણસો મારવા જતા હતા, એ મારી હાહુ મેલાવા જતા હતા મારા ઘરવાળાને. એ પછી હું ગઈ ને પછી મારા માથે લાકડીઓ મારી, ચીડે પાછળથી આવી બે હાથમાંથી લાકડીઓ લાગી.
પછી મને ખબર જ નહીં, હું એ બે ભાન થઈ ગઈ હતી.
ગઈ તારીખ 20/5/2025ના રાત્રિના આશરે દસેક વાગ્યાના બનાવે ભાભર પોલીસ વિસ્તારમાં લુદરિયાવાસ વિસ્તાર આવેલ છે, ત્યાં ઠાકોર ઠાકોરના બે પરિવાર વચ્ચે એક બનાવ બનેલો છે, જેમાં તપાસ દરમિયાન એવી હકીકત જાણવા મળેલી છે કે સુઈગામ રોડ ઉપર જે જમીન આવેલી છે તેમાં ભાઈએ ભાગ જમીન છે, તેનો એક વિવાદ ચાલી રહેલો છે. તેનાથી મન દુઃખ રાખીને હાલમાં જે એક પક્ષ છે તેના દીકરીના અને દીકરાના લગ્ન હતા. આવતીકાલે એની દીકરીની જાન આવે છે, તો એ કાકા બાપાના ભાઈઓ છે, તો એને લગ્ન પ્રસંગમાં આમંત્રણ આપવા માટે ગયેલા, પરંતુ આ મનદુખ છે જમીનના વિવાદ બાબતેનું, એના કારણે તે લગ્ન પ્રસંગમાં આવેલા નહીં અને લગ્ન લખવાની વિધિ ચાલુ હતી. તે દરમિયાન જે સામો પક્ષ છે તે ઉપરથી દિવાલની બાજુમાંથી પાણી ઢોળતા આ વિવાદ થયેલો છે અને સામસામે એ મારામારી થયેલી છે. બંને પક્ષે ફરિયાદ નોંધાયેલી છે. હાલમાં ચાર આરોપીઓ છે એ સબજેલ ખાતે જેલમાં છે.
ઝઘડા દરમિયાન કેટલા ઇસમો ઘાયલ થયેલ છે સર?
બંને પક્ષે થઈને નાની મોટી દસેક માણસોએ સારવાર લીધેલી છે.
હમ હમ. અત્યારે કેટલાની ધરપકડ થઈ છે અને કેટલા બાકી?
ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે.
હમ.
તે હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે.
Okay sir.